વલસાડના સિટી પોલીસે ઘરફોડ ચોરીના પ્રયાસમાં બે શખ્સની ધરપકડ કરી.
વલસાડ સિટી પોલીસે ઘરફોડ ચોરીના પ્રયાસમાં બે શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓમાંથી એક યાસીન મકબૂલ ખાન છેલ્લા 11 વર્ષથી વાપી GIDC પોલીસ સ્ટેશનના ઘરફોડ કેસમાં ફરાર હતો. બીજો આરોપી આનંદ મોહન વિશ્વનાથ સિંઘ, તે પણ ફરાર હતો. બંનેની પોલીસે ધરપકડ કરી હતી. વલસાડમાં 16 ઓગસ્ટ 2025ની રાત્રે ક્રિષ્ણા પાર્ક સોસાયટી, નાનકવાડા ગામમાં દલુભાઈ ચૌધરીના બંધ મકાનમાં તાળું તોડીને ચોરીનો પ્રયાસ થયો હતો. ફરિયાદી યોગેશ પટેલના આવી જતાં આરોપીઓ ભાગી છૂટ્યા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વિલન્સથી આરપીએફ ગ્રાઉન્ડ પાસેથી બંને આરોપીઓને ઝડપી લીધા હતા. પોલીસે પૂછપરછમાં આરોપીઓએ મુંબઈમાં લૂંટ અને હત્યા સહિત 30 ગુના, રાજસ્થાનમાં પાંચ, બેંગ્લોરમાં પાંચ અને વલસાડમાં એક ઘરફોડ ચોરીની કબૂલાત કરી છે. આરોપીઓ લોખંડના સળિયા સાથે રેકી કરતા અને બંધ મકાન મળતા તરત જ ચોરી કરતા હતા. આરોપી પોલીસ ટ્રેસિંગથી બચવા જીઓ રાઉટરનો ઉપયોગ કરતા અને સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં રહેતા હતા. પોલીસે તેમની પાસેથી બે મોબાઈલ ફોન, જીઓ ડોંગલ અને લોખંડનો સળિયો કબજે કર્યા છે. આ કાર્યવાહીથી અન્ય વણશોધાયેલા મિલકત સંબંધી ગુનાઓ ઉકેલવામાં મદદ મળશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.